તો અમદાવાદના મોટેરા જૂના ગામ તળ વસાહતમાં એએમસીની કાર્યવાહી, જેમાં સર્વે નંબર બસો બ્યાસી અ ખાતે મકાનો ખાલી કરાવવા નોટિસ ફટકારવામાં આવી છે. કાચા પાકા મકાનો અનધિકૃત રીતે દબાણ દૂર કરવા નોટિસ ફટકારાઈ છે. આખરી નોટિસ પાઠવી સાત દિવસમાં દબાણ દૂર કરવા આદેશ કરાયો છે. સ્થાનિકોનો વિરોધ, અમે મકાનો ખાલી નહીં કરીએ. આપના પ્રમુખ અને કાર્યકર્તાઓ લોકોની મુલાકાતે પહોંચ્યા હતા.
નહીં કોની નજર આ ગામની જમીન ઉપર પડી હોય એવું લાગે છે. અને ત્રણ મહિનાની અંદર ધડાધડ નોટિસ, આજે ચોથી નોટિસ એ લોકોને આવી ગઈ છે. એક જ વાત છે, ગામ ખાલી કરો, ગામ ખાલી કરો, ગામ ખાલી કરો. ગામના નાગરિકો, રહીશો પાસે બધા જ જરૂરી કાગળિયા છે, જે એ વખતે નગરપાલિકા આપતી હતી કે ગ્રામ પંચાયત આપતી હતી. બધા જ ડોક્યુમેન્ટ્સ હોવા છતાં આ લીગલ છે, પેલું લીગલ છે, ગમે તેમ કરીને આ લોકોને મકાન ખાલી કરાવવાની વાત છે.
ચાર મહિનાથી અમને જે મામલતદાર સાહેબ છે, ડેપ્યુટી સર્કલ છે, તલાટી છે અને કલેક્ટર સાહેબ ચાર મહિનાથી અમને સખત પરેશાન કરે છે. ઉપરા ઉપરી નોટિસો અહીંયા આવે છે કે તમે ગેરકાયદેસર રહો છો, કે ભાઈ આ તમારું અનલીગલી મકાન છે. અમારું બસો બ્યાસી પ્લોટ નંબર સર્વે અને જૂનું ગામથલ અમારું વસાયેલું છે. આજે અમારું ગામ છે, કાલે આજુબાજુના ગામ વસાયેલા છે, કાલે બધા ગામમાં આવી રીતે નોટિસ આવે છે. ભાઈ આ અન્યાય છે. આ ભાજપ સરકાર અને ઓલિમ્પિક નામે કે તમારા ઓલિમ્પિક અને હાઈકોર્ટમાં મારી પિટિશન દાખલ કરી. હાઈકોર્ટમાં જે મોના જે જજ સાહેબ છે એમને પણ અમે રજૂઆત કરી.
અમારી માગણી, અમે લગભગ પચાસ સાઠ સિત્તેર વર્ષથી અહીં રહીએ છીએ. અમારો મોટો પરિવાર હોય છે. અમારી તો માગણી એટલી જ છે કે અમે જે જગ્યાએ વર્ષોથી રહીએ છીએ એ અમારી જમીન બિલ્ડરોને વેચીને ખાલી કરાવીને અમારી મોંઘા ભાવની જમીન બિલ્ડરો ના આપે અને અમારો વસવાટ અહીંયા જ એ અમારી માગણી છે. અને હમણાં અમે અત્યાર સુધી ભાજપને વોટ આપેલા છે. આટલા પચીસ વર્ષથી ગુજરાતની અંદર સરકાર છે, કેન્દ્રની સરકાર છે, અને અમારી જો જમીન પડાઈ લઈ અને ઘર વિહોણા કરે એમને પોસાય એવું નથી.